<laughs> હું કેટલી તૈયારની દીકરી સૌ. કોક હે તો દારૂ ઉતારીને વેચે, કોક હે તો વેસાતો લાવીને વેચે, અને હું મારે તો દારૂ ઉતારવાનું ઘરનું મશીન આતે મેં બનાવ્યું. <laughs> અને રોજના પૈસા કેટલા કમાવ? તરી ચાલીસ હજાર રૂપિયા. <laughs> મારું બેગનું ખાતું આખું ભર્યું હે, ઘરનો પટારો આખો ભર્યો હે, મારા ગીંજા આખા ભર્યા. <laughs> અરે તારી માના ડોહા, તારી માને ઈ શું કરે?
ડોશી સાકુ.
સાખ્યા છે
આ આ
તારી માને. મારા ગરાક ભરી ગયા હોય કે આ ડોહો દારૂ એઠો કરે હે, તો મારા
આ આ.
તો તું મારા ગરાક નો તોડ. કામ કર, તું અહીંયા કાંઈ કામનો નથી. સાનો મુનો જઈ સોરે ઉપર અને પોલીસ વાળાને ધ્યાન રાખજે, અને આવે ને એટલે મને તરત કેવા આવજે. જા પટ. આ ડોહો નક્કી મારા ગરાક તોડાવશે. મારા તો એનું શું કરવું? પણ મારો ધંધો હાલે હો. જો આમના મારો હાલી જાય ને તો તો એક દિવસ કરોડપતિ બની જશે. ઈ બધું તો ઠીક, મારું બેટું કોક આવતું લાગે હો. એક કામ કરું, લાય હંત જાઉં.
આ કંકુમાં, એ કંકુમાં ક્યાં ગયા? તમારો માલ તૈયાર થઈ ગયો?
આલે તારે, તું તો મારો ગરાગ જ છો. હું તો તારી બા બીવી જ પોલીસ વાળા શેઠ છું.
હા, મારો માલ તૈયાર થઈ ગયો.
એ તારો માલ કમ્પ્લીટ જ છે. અને આમ જો, આ અત્યારે આટલી રાડું ન પાડતો, ઓલા પોલીસ વાળા તારા બાપા એટલા રખડતા છે ને સાંભળી જાય છે ને તો મારા કુલા રાતા કઈ નાખશે.
નહીં પકડાઈ દઉં.
ઈ શું કરે?
હે કંકુમાં, તમે આટલો બધો દારૂ ઉતારો છો, આ તમે મશીન બનાવ્યું છે દેશી દારૂનું, એ દેખાડો તો ખરા.
એ ઈ મશીન મશીન દેખાડવાનું હોય, ઈ હું તને દેખાડું તો તો તું તારા ઘીરે બનાય અને મારા ઘરાક તોડ. કાંઈ બતાડું નથી. સાનો મુનો તારો દારૂ લઈ વેચીનો થા અને પૈસા લાય.
આલ્યો.
પંદર હજાર હે ને?
હા.
હા તો લઈને વેચીનો થાય. મારા તો મશીન જોવું લે. આ કંકુ ડોશી શું ગાંડી સમજી? પંદર હજાર ઘડી વારમાં વ્યાયા, કાંઈ વાર ન લાગે. તો દાડી જઈને તૂટી જઈને તે બસો રૂપિયા આવ્યો, મારું કાંઈ ન વરે. મારી બેટી ઉધરા થઈ જાય. કામ કરું, થોડીક સાયકલ લો તો ઉધરાય વહી જાય અને માલ કેવો ઈ ખબર પડી જાય.
આ કંકુ ડોશીનો માલ તો કડક છે હો. બહુ નો પીવાય ને હું રેડી થઈ જઈશ તો ધંધો કોણ કરશે? એ બધું ઠીક, મારું બેટું પાછું કોક આવતું લાગે. હંતા યાર કે તો પોલીસ વાળા દેશે.
હા, ગામનો સોરો આવી ગયો. હવે અહીંયા બેવીન પોલીસ વાળાને ધ્યાન રાખવું.
કંકુમા, એ કંકુમા, કંકુમા, એ ઘી હોય તો આપજો.
અલે તારે શું જોતું હે તારે?
એ ઘી હોય તો આપજો ને.
<laughs> એ હું ઘી બી ન વેચતી. અને આમ જો, મેં મારી ભેંસ વેચી દીધી ને એને બાર મહિના થઈ ગયા. હું ઘી બી કાંઈ ન વેચતી. હવે તો દારૂ વેચું, દારૂ. ઘરનું મશીન બનાવ્યું હે. ને આમ જો, રોજના ચાલીસ હજાર કમાવ, ચાલીસ હજાર.
તમે જ દારૂ વેચીને આખું ગામ બગાડ્યું.
લે કે ગામ બગાડ્યું હે? ગામ તો બગડેલું છે, એમાં હું શું કરું? હવે ન થતા કોઈ ભાઈ ઘીરે ન આવજુ. લે માજુ મને શિખામણ દે કંકુ ડોશીને. હા, પૈસા પૈસા. એ બધું ઠીક, મારે બધું પાછું કોક આવતું લાગે હો. હંતાવા દે, આવે જ છે ને. હવે હંત જબ ગાય ગા, પોલીસ વાળા આવી છે ને તો કુલા રાતા ગીન નાખશે.
એ કંકુ ડોશી, એ કંકુ ડોશી,
આલે તારે, આ તો મારો રોયો મારો ગરાગ જ છે પોટલી.
એ માલ દ્યો.
એ તારો માલ જો અહીંયા કમ્પ્લીટ જ પીડ્યો છે, આ પૈસા લાયેલો ને.
આલ્યો હારો છે ને માલ?
અરે માલ પેલા અહીંયા સાખી લે, સાખી લે. આહા. અરે રે, કેવો હે માલ?
આવો જ નીકળશે ને બધોય?
અરે બધો એક નંબર કમ્પ્લીટ નીકળે.
તો તો વાંધો નહીં.
અને હા ભાઈ, કાલ આવીને ત્યારે રાડું નો પાડતો.
હા,
ઓલા તારા બાપ પોલીસ વાળા હાંભળી જાય ને તો મારા કુલા રહેતા ગીન નાખે. તારે કાંઈ ને ખખેરીને વિયો જા ઉપર. હજી મારો રે હામું તા કામ. આ કાંઈ હું વ્યસ્ત નથી પેડા ને એવું. લે આ લે તારે હજી એક જો બીજું કોક આવતું લાગે. આ કર તો પોલીસ વાળા દેશી. હંતાવા દે, હંતાવા દે. આવે છે ને, આવે છે.
હા લે લે, પોલીસ વાળા ભાગવું નથી કે પૂછશે તો ખરા, પણ હાસુ કેવું નથી.
જમાદાર, આમ શેરીએ શેરીએ રખડે નહીં પકડાયા. એક વર્ષથી દારૂનો હડ્ડો હાકે હે ને. જો જોઈને બાપાને પૂછું જોઈ.
પૂછો તો.
અ બાપા, તમારા ગામમાં દારૂનો હડ્ડો કોણ હાકે?
ના સાહેબ, આમાં ગામમાં કોઈ દારૂ અડ્ડો ના હાંકતું.
એ બાપા, ખોટું બોલો મને, હાચું બોલો ને.
એ સાહેબ, તમને કોકે ખોટું ખોટું કીધું હોય છે, આમાં ગામમાં કોઈ દારૂ અડ્ડો ના હાંકતું.
એવું છે? ખોટું ન હોય, આ બાર મહિનેથી દારૂ વેચે છે. હવે
એ છોડ્યું. સાહેબ, આમને પૂછો ને.
જો જોઈને પૂછું. અ છોડ્યો, તમારા ગામમાં દારૂનો હડ્ડો કોણ હાકે?
ઓય, આયા હાલ તો કહી દીશું.
કહી જ દેવાય ને, મારી દીકરી દારૂ વેચીને ગામ બગાડે છે અને માજીએ આપણને ઘી નો આપ્યું. હાલ કહી દે.
હાલ. સાહેબ, મને ખબર છે કોણ દારૂનો અડ્ડો હાકે છે ની.
કોણ વેચે?
અમાર ગામની કંકુ ડોશી.
કંકુ ડોશી?
હા સાહેબ, આમ જો સાહેબ, આથી દારૂનું મશીન બનાવ્યું છે. ઓલો બાઠિયો આયા નતો બેઠો, આઈની વહુ જ વેચે હે.
હં, એવું હતું? એને મારા દીકરાને પૂછ્યું તો કે મને નથી ખબર. એ જમાદાર, પકડો, હાલો, એને વાહે જવું છે, આજ મૂકવા નથી.
હા સાહેબ, ઈને પકડો.
<laughs> આમ તો જો મારું મશીન દારૂ બહુ કાઢે હો. આહા, બહુ કડક માલ છે.
ડોશી, એ ડોશી, પોલીસ વાળાને ખબર પડી જાય છે, પોલીસ વાળા આવે છે.
હે, પોલીસ વાળા આવે હે? ઈ બધું તો ઠીક, પણ પોલીસ વાળાને કીધું કોને?
ઓલી સોડીઓ અહીંયા ઘી લેવા નથી આવતી, અહીંને કહી દીધું.
અરે મારી માયું નભાયું, હું રોજના ત્રીસ ચાલીસ હજાર કમાતી હતી, ઈને ત્યાં હાંખ્યું ન હજુ એટલે પોલીસ વાળાને કહી દીધું. હેડવા હવે વાતું કરવાનો ટેમ નથી, હંતાવું ક્યાં? આ આપણું રહોડું કેદી કાયમ આવશે? આપણે બે માં હંત જાય પછી આમ જો પોલીસ વાળા રહ્યા ને એ બહાર આટો મારી વ્યા જાય છે. હાલ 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 હાલ.
થોડો થોડો જમાદાર ક્યાં ગયો બાબલો? એટલે જમાદાર, એ બાબલો તોડીને ઘરમાં તો અહીંયા જ આવ્યો, પણ આ જુઓ ક્યાં?
સાહેબ, એટલે એમ છે કે દારૂ બાઈસ આવતી હોય એવું લાગે.
હા જમાદાર, મને બાઈસ તો આવે હો.
સાહેબ, આ નડીમાં જ દારૂ આવે છે, દિવાલ હોરો.
હે, આમ તો જો કેવડું મગજ પુગાડ્યું. પેલા ઈ ડોશીને ડોહાને ગોતો. હાલો તમે ત્યાં ડોહા તો અંતાણો બારો જાય.
બારો નીકળે ડોહા.
આય આમાં છે જમાદાર, આય બારો નીકળે, નીકળ ડોશી ભાઈ, પકડો આને. નીકળે ડોહા, આમ બારો નીકળ, બારો નીકળ તું, આ બધા આવતો રહે. આમ તો જો કેટલો દારૂ જાય છે. હાલ તું હાલ.
હમણે તને હું અહીંયા કણે પૂછ્યું કે તમારા ગામમાં દારૂનો ધંધો કોણ કરે છે, તો માગ્યો કે મને નથી ખબર, અને તું જ કરતો દારૂ ધંધો. આ દારૂ ધંધો કોણ કરે હે? હે ડોશી, આ ડોહો, એટલે તું આ ઉમરે આવા કામ કરસ રે, તું આ બાજુ આગળ આય.
આ આ
કેમ દારૂ ધંધો કરે?
ના સાહેબ, હું નથી કરતો, ડોશી કરશે.
તો કોણ કરે છે? હે ડોશી, તારી જાતની તું દારૂ ધંધો કરે.
ના સાહેબ.
આમ જો આ મારે તને હે ને મરાય નહીં, નકર આમ જો મારી મારી સાંભળા બગાડ નાખું. સવારમાં મહિલા પોલીસ પાસે તારો વારો છે. અને ઈ બધું ઠીક, આ દારૂ મશીન છે શ્યાં?
સાહેબ, પચાસ ફૂટ કૂવો ગારીને એમાં મશીન દાટ્યું.
બરોબર.
મારા રોયા, તને બે ધોકડા માર્યા તાતે બધું એટલે બધું કહી દીધું.
હે ડોશી, મૂંગી માર અને હાલ પોલીસ સ્ટેશન ભેગી નહીં થા. અને જમાદાર, સવારમાં જેસીબી બોલાવીને મશીન બશીન બધું કઢવી નાખો, બરોબર?
અરે સાહેબ, બધું કઢવી નાખી.
ઓ સાહેબ, ઈ મશીન બશીન કાઢવાની જરૂર નથી. એક કામ કરો, હાલો એક લાખ રૂપિયા, આ મામલો આને રફા દફા કરો.
રિશ્વત? એ મને રિશ્વત? તારી માને રિશ્વત લેતો હોય તો રાતે બાર વાગે તને પકડવા આવું? આમ સાની માની જેલ ભેગી નહીં થાય.
સાહેબ, જવા દ્યો ને.
સાહેબ, જવા દો ને.
પગ પકડ લ્યા ડોહા, હું તમ નીકળ, હાલ આમ હાલતી નહીં થા. હાલ થા વેતી. હા, ભુવાઈ થાની.